ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી પોલીસ સ્ટેશનની હદમાં છેલ્લા બે દિવસથી છેડતીની બીજી ઘટના પ્રકાશમાં આવી છે. આરોપી સુરેશભાઈ ડાયાભાઈ વાઘેલાની ગણતરીના કલાકોમાં કાવી પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. જંબુસર તાલુકાના છેડતીની એક બાદ એક ઘટના સામે આવી રહી છે. થોડા સમય પહેલા બે યુવતીઓને ડ્રગ્સ આપીને દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું, જેની શાહી તો હજી સુકાઈ નથી તેવામાં બે દિવસ પહેલા પત્રકારની ઓળખ આપીને બે નબીરાવે જંબુસર તાલુકાના એક ગામના ઘરમાં ઘૂસીને યુવતીને આબરૂ લેવાનો પ્રયાસ કર્યો હતો. જોકે પોલીસે બંને આરોપીની ગણતરીના સમયમાં જ ધરપકડ કરીને જેલના હવાલે કર્યા હતા. તેવી જ વધુ એક ઘટનાથી પંથકમાં ભારે ચકચાર મચી જવા પામી છે. આ બનાવ અંગે કાવી પોલીસે આરોપીની ધરપકડ કરીને કાર્યવાહી હાથ ધરી છે. બનાવ અંગે પ્રાપ્ત થતી વિગતો મુજબ જંબુસર તાલુકાના એક ગામે સાંજના સમયે ગામની બાવન વર્ષીય પરિણીતા દૂધ ડેરીમાં દૂધ ભરવા જઈ રહી હતી. અંધકારનો લાભ લઈને આરોપીએ ભોગ બનનારનો હાથ પકડીને ઘરની તરફ લઈ જવાનો પ્રયાસ કર્યો હતો. પીડિતાએ બૂમાબૂમ કરતા આરોપી આવેશમાં આવી ગયો હતો, જેના બાદમાં આરોપી દ્વારા પીડિતાના પરિવારને ગાળો બોલવામાં આવી હતી અને એના બાદમાં પીડિતાના ઘરે મારવા માટે ઘસી આવ્યાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પીડિતાએ કાવી પોલીસ સ્ટેશન ખાતે દોડી જઈને આપવીતી દર્શાવી હતી, જેને લઈને કાવી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વૈશાલીબેન આહિરે તાબડતોડ દોડી જઈને હવસખોર આરોપીની ધરપકડ કરી હતી. જોકે વારંવાર છેડતી અને ગુનાખોરીની ઘટનાઓ સામે આવતા અસામાજિક તત્વોને જાણે કે છૂટો દોર મળી ગયો હોય તેમ જનતામાં દહેશતનો માહોલ છવાયો છે. એ અગાઉ પણ બે સગી બહેનોને ડ્રગ્સના ઇન્જેક્શન આપીને દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. વારંવાર બનતી આ પ્રકારની ઘટનાઓથી પંથકની નારીઓમાં ભયભીત બની ગઈ છે. પોલીસ કડક સાથે.